vadodara ખાતે આજવા સરોવરમાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાયું. જ્યાં બિલકુલ ઉપરવાસમાં ભારે વરસાદને પગલે મહાનગરપાલિકાનો નિર્ણય. પાવાગઢ વિસ્તારમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેને લઈને આજવા સરોવરમાં પાણીની આવક વધી છે. તો સરોવરનું જળસ્તર મેન્ટેન કરવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ આજવા સરોવરની સપાટી બસો અગિયાર પોઈન્ટ ઓગણપચાસ ફૂટ છે. હાલ વિશ્વામિત્રી નદીની સપાટી ચૌદ ફૂટ છે, તો આજવા સરોવરની સપાટી બસો અગિયાર ફૂટ આવતા પાણી બંધ કરાશે.
વડોદરાના આજવા સરોવરના ઉપરવાસમાં, એટલે ખાસ કરીને પંચમહાલ જિલ્લા અને પાવાગઢની આસપાસના વિસ્તારમાં છેલ્લા અડતાલીસ બોતેર કલાકમાં લગભગ ચાર ઇંચ જેટલો વરસાદ થયો છે. આજવા સરોવર પાણીની આવક વધતા આજવા સરોવરનું લેવલ હાલ બસો અગિયાર પોઈન્ટ ઓગણપચાસ ફૂટ છે. આજવાની સપાટી ઘટાડવા માટે કે જેથી કરીને બફર કેપેસિટી ઊભી કરી શકાય અને જ્યારે ઓરેન્જ એલર્ટ હોય કે રેડ એલર્ટ હોય તે વખતે વધુ પાણી સંગ્રહ કરી શકાય એ માટે વડોદરા કોર્પોરેશન દ્વારા બે પ્રકારના આયોજનો છે. એક તો ટૂંકા ગાળાના આયોજન તરીકે આજવા સરોવરમાં ચૌદ જેટલા બારસો ઘન મીટર પ્રતિ કલાકના પંચોતેર કેવીના sub horizontal submersible centrifugal pump મૂકેલા છે. એ પંપ પણ ચાલુ કરવામાં આવ્યા હતા, જેનાથી રોજનું ચારસો પાંચ એમએલડી જેટલું પાણી સૂર્ય નદીમાં ઠાલવવામાં આવતું હતું. પરંતુ ઉપરવાસમાં વધુ વરસાદ થવાથી આજવાની સપાટી મેં કીધું એમ બસો અગિયાર પોઈન્ટ ઓગણપચાસ ફૂટ થતાં મોટી માત્રામાં પાણી છોડી શકાય એ માટે આજવાના બાસઠ દરવાજા ખોલી અને લગભગ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. હજાર ક્યુસેક એટલે કે લગભગ અઠ્યાવીસ હજાર લીટર પ્રતિ સેકન્ડ પાણી સૂર્ય નદીમાં વહી રહ્યું છે.